નમસ્તે, રામ રામ, સીતારામ. સ્વાગત છે વિડીયોમાં. અને વરિયાળીમાં વાટ નાખી દીધો. વરિયાળી મંડી વટાવા પાકે ગયા. બીજો વાટે એક વાર, હા, પાકલ પાકલ ફૂલ હતા એ એક વાર તો વાટે લીધા.
એક દાન તો વાટ લીધા ને.
આજે બીજી વાર ચાલુ હતી, ખાવા પૂરતી થઈ જાય. જો અહીંયા ઢગલો કરે.
અસલ દાણો ભરાઈ ગયો છે.
હા, ફૂલ દાણો હોય. અમુક પહેલા વાય ટાઈમમાં તો દાણો મોટો હતો. આ તો ટ્રાય પૂરતી ખાવા માટે વાવી હતી, નકર વરિયાળી તો સારી થાય, એ માવજત કરી એ ખારી. આ તો ખાતરને જ નાખ્યું કે ને બહુ પાણી આવતું કે તો સુકાઈ જાય એ તોય ના કઈ નહીં.
આમાં તો કઈ કીધું જ નથી એમની કે ને દવા કે કઈ કર્યું જ નથી.
વાવી મોડી, બહુ મોડી વાવી. આ તો વાવી હતી યાર, મોડી વાવી ને દિવાળી ઉપર વવાય ને 4.5 મહિને પાકે, ઉતરે હારી. અને શાહી વાવે. આ હાથની જારી કે વાવે એટલે નેદવું કે બહુ ન પડે, શાહ નેદવા પડે, પારીયું ચડાવીને કિયારા બાંધી લે અને વાઢે હલબો. આ વચ્ચે તો આ મૂંઢથી ઉસી જાય બહુ નહીં. હાથની જારી હોય તો હાંભા ભાઈ ભાટકાઈ જાય, ખાતર ન હોય. વાવવું એ તો વાવે, એમાં કઈ વાંધો નથી. ધાણાને હારવાર આ થઈ જાય, ધાણાને હારવાર ઉતરે ને ભાવ તો વધારે હોય આનો, પણ આને કલરનું ધ્યાન રાખવું પડે તો વધારે આવે. કલરનું ધ્યાન રાખીએ તો ધાણીને હારવાર નીચે વધારે ભાવ આવે, નકર
આવી જ હાવ લીલી વાટતા છે આપણે આમાં જો પીળા ફૂલ છે એકદમ લીલી.
હા લીલવણી. બાકી બહુ ભાવ કલર ન રહીએ તો ધાણાને હારવાર ભાવ આવે, અને કલરવાળી હોય તો ધાણી હારવાર એથી વધારે ભાવ આવે. ભાવ તો સારો હોય, ચોટીલા માન બહુ હોય. આપણે તો ખાલી આ ટ્રાય પૂરતી ની ખાવા માટે વાવી હતી કે આખું વરસ ખાવા થાય, લીલી પણ ખવાય. અને એ તો પાકે ગઈ એટલે હુકવવાની રહી.
મુખવાસ બનાવી છે.
હા, મુખવાસમાં કાંઈ આવે જાય એવું.
તો એટલે વાવ્યા ને વરિયાળી થઈ જાય ને મુખવાસ બનાવી.
આ તો લઈ આવ્યા. હા, એટલી ડુંગળીનો નાનો ક્યારો હતો. ડુંગળી જો વીણેલી હતી ખાવા માલ ઝીણી ઝીણી થઈ ખાવા જેવી, થોડીક વાવી હતી.
કાસા ફૂલ ને થોડાક રાખવી છે.
આ થોડાક મૂકી દે. બાકી વેસી જા તુલસીના છોડવા બે ગયા, બધું હોય ખેડૂને ખેર બધું હોય. આ બાજુ ફૂલ જાળે. આ કિયારામાં તો ઘણું હોય ગયું. જેને ઉગવું હોય એને છૂટ હતી.
બધો આની
આ કિયારામાં ડુંગળી
ખડાક ને થોડુંક ઉતું તો તળે
ખડ લેવાય. અહીંયા ટમેટીના છોડવા.
ટમેટા આવ્યા છે.
આ ટમેટો લીલે લીલો કાપે ને ઓલો હતો એ આનંદમાં નાખે વાવે દીધો તોય ઉગે કે ટમેટા અહીંયા પછી તો સુકાઈ જાય, પાણી નહીં આવે. એટલા ફૂલ ઝાડ આ બાજુ છે. આવું બધું હોય ખેડૂત ખેતરમાં બધું હોય જાય. ખેડૂત ખેતરમાં બધાય થાય, ઢોરનું થાય ને માણસનું થાય ને પંખી ખાય ને બધાય ન પેટ ખેડૂતને વાહે. આને ચાલુ કરવું પડ્યું તે એક સાફ કરી નાખીએ અને ચાલુ કરીએ થઈ જાય તો ખાલી પડ્યું તે ચાલુ થાય તો હાંકવા થાય. અહીં તો ચાલુ જ છે, પણ હમણાં નથી ચાલુ કર્યું, પડ્યું જરાક એટલે. સુઝુકી તો સારી છે.
સાફ કરે ને આને ચાલુ કરવાની છે. ગામમાં કે જવું હોય તો લેતો જવા થાય, હાલે ન જવું પડે. ધૂળ ધૂળ સાફ કરીને ચાલુ કરીએ. રેડી છે બાકી તો બધું. આ ઓલામાં પંપ મૂકવાની જગ્યા એટલે કેરિયલ છે. આ દવા છાંટવાની માં હાંકવાની છે સુઝુકી છે. આ એનો પંપ છે અહીંથી, ને આ નળીઓ અહીંથી લાગી જાય, પંપમાં લગાડી દેવાની નળીઓ સીધી આ પંપમાં જઈને આ પટ્ટીથી ફેરવે એન્જિનમાં. અહીંથી આ સાફ્ટિંગમાંથી લગાડી પટ્ટી સીધી, એટલે આ પંખો છે એટલે આ પાણી ઉપાડે અહીંથી અને નળીઓ આ સાઈડમાં ગોઠવાઈ જાય. આ એનો હે પ્રેશરનો પંખો. બાકી આમ પંખા કાલે ખેતરમાં હાંકતા હોય એટલે ગારો ચોટે એટલે પંખાને કાઢી નાખવા પડે, નકર ગારો ચોટે જાય એટલે હાલે નહીં, એટલે કાઢી નાખ્યા અને ચાલુ કરીએ, ચાલુ થઈ જાય એ તો જાય ચાલુ. તો કંઈ આખરી આપણે રાખવા થાય. હમણાં દવા છાંટવામાં તો કંઈ નથી રાખવાની. અહીંયા આનો વાલ સાવી કે કંઈ છે નહીં, ડાયરેક્ટ. અને આને ફ્રી ન કરવી પડે, આ ગેરમાં આવી જાય ચાલુ થાય, અને ફ્રી હોય તો ચાલુ થાય. ગેરમાં આવી જાય કિક માજી ઉપડી જાય. અને અહીંથી ફૂંક મારવી પડે આ નળીએથી, એટલે પેટ્રોલ જાય. આ નળીએથી ફૂંક મારવી પડે. આ કાર્બેટરમાંથી નળી આવતી હોય. હમણાં ચાલુ થાય તો હમણાં ધૂળ ને બધું ખખેરાઈ જાય, એટલે પડી જાય. ચાલુ કરીએ, ટ્રાય કરીએ. આ ગેરમાં છે અત્યારે, આનું ગેરનો પગ ભાંગે પડ્યો એટલે ફ્રી નથી થતી, પણ ગેરમાં ચાલુ થઈ જાય. પંખી ભેગી ફાઈ એન્જિન ભેગી આ પંખી પટી દે બોલે તો જરાક આને ફૂંક મારવી છે કાર્બેટરમાં. અહીંથી ફૂંક મારવાની છે આ નળી કાર્બેટરમાં, એટલે શું હોય કે આ નળી તો પેટ્રોલની હોય કે હવા માટે હોય. આપણે બાબા ટેવ ન હોય એટલે ખબર ન પડે ચાલુ કરવાની કઈ રીતે થતી. હજી એકવાર ફૂંક મારીને ટ્રાય કરીએ તો ચાલુ થઈ જાય. તો હાંકવા થાય. આમાં ને આમાં પેરો હોય, ગામમાં જવું હોય તો લઈ જવા થાય.
ના થાય એવું લાગતું ને હવે આમાં કામ કારણ હોય. હવે એ આવી છે તો પૂછ્યું લખું કે તો ચાલુ કરી, બાકી ગાડી તો હારા મારી જ્યાં ગેરમાં હે તો કરતી ક્લેશ કરીએ ને કંઈક મારીએ એટલે આને કઈ ગેરમાં ન નડે, ક્લેશ હોય તો એ ચાલુ થાય. ના થાય એવું લાગતું નથી, આને મૂકી દઈએ પાછી, પછી કઈ ચાલુ કરું. આને તો નહીં થાય હવે, પાછી ચડાવી દઈએ, જરાક સાફ થઈ ગઈ. થઈ હોત તો હાંકવા તો ગામમાં ગઈ જાવું તો લઈ જાવ તાત પણ ન થઈ ચાલુ. પાછી રાખે દઈએ એની જગ્યાએ.
ઉતામળ બહુ આવે ને ખાવરો ખાવાની. હમણાં હું નહોતી તો એવી ઉતામળ થતી. 10 દી નહોતી તો એમાં જેઠાણી દવાઈ જતી હતી, કઈ દી કે પગ નતો ઉપાડ્યો, હેઠી ઉપાડી ને 11 મે.
કોઈ દી એક ટાણું નહોતી મૂક્યું. ગંગા મૈયાની દયા તે 10-11 દી રેવી જાત્રા કરી આવી તો તોય બે ભીહું દોવા દેતી હતી. એ કઈ પગ ને તો ઉપાડ્યો. સારું કહેવાય.